નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર THR વિતરણ કરતા સમયે હવે ફોટો કેપ્ચર કરવાનો અને e-kyc કરવાની વાત થયેલી છે. ઘણા બહેનોને સમસ્યા છે કે આ e-kyc કોનું કરવું, કઈ રીતે કરવું, આ ઉપરાંત ફોટો કેપ્ચર છે એ કોનો કરવો એ પણ સમસ્યા છે. એ તમામની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. તે પહેલા તમે મારી વાત સાંભળી રહ્યા છો અને હજુ સબસ્ક્રાઇબ નથી કર્યું તો ખાસ સબસ્ક્રાઇબ કરી લેશો, કારણ કે પોષણ ટ્રેકરને સંબંધિત માહિતી અમે તમારા પાસે ખૂબ મહેનતથી લાવીએ છીએ. ઓકે, અહીં આપણે વાત કરીએ THR વિતરણ કરતા સમય પહેલાની વાત. અહીં પોષણ ટ્રેકર એપ્લિકેશનના બાવીસ પોઈન્ટ ઝીરોના અપડેટની અંદર આપણને ખૂબ સમસ્યા છે. આ સમસ્યા એ છે કે એપ્લિકેશન છે એ કામ નથી કરતું, એપ્લિકેશન લોગિન નથી થઈ શકતું, દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરવામાં સમસ્યા છે, આ ઉપરાંત વજન ઊંચાઈ કરવામાં સમસ્યા છે. આ બધી સમસ્યાઓ છે, તો એ દૂર કઈ રીતે થશે એ એ પણ સમજીએ છે. તમારે એપ્લિકેશનને અપડેટ કરી લેવાનું છે. અપડેટ કરી લીધા પછી તમારે એનો ડેટા સ્ટોરેજ છે એ પણ ખાસ ક્લિયર કરી લેશો. આ ડેટા સ્ટોરેજ ક્લિયર કઈ રીતે થશે? જેમ કે તમે એપ્લિકેશન ઉપર ક્લિક આપો છો, તમારે એપ ઇન્ફોમાં જવાનું છે. એપ ઇન્ફોમાં જઈ ત્યાંથી તેનો ડેટા સ્ટોરેજ છે એ ખાસ ક્લિયર કરી લેશો. જેમ કે અહીંયા આપણે એનો ડેટા સ્ટોરેજ ક્લિયર કરી દઈએ છીએ. આ ડેટા સ્ટોરેજ ક્લિયર કરવાનો હેતુ એ છે કે એપ્લિકેશનની અંદર રહેલી નાની મોટી ખામીઓ છે એ દૂર થશે અને જેમ તમે નવી એપ્લિકેશન ડાઉનલોડ કરી હોય એ પ્રકારે એપ્લિકેશન કામ કરશે. એ માટે થઈને આ ડેટા સ્ટોરેજ કરવાનું કહ્યું રહ્યું છે. તો પહેલી જે સમસ્યા છે એ અહીં સોલ્વ આઉટ થશે. છતાં પણ નથી થતું તો શું કરવું એ સમસ્યા. જેમ કે અહીં એપ્લિકેશન છે, આપણે એને ઓપન કરી રહ્યા છીએ. યસ, અહીંયા આપણે કમ્પ્લીટલી આપી દઈશું, ડન આપી દઈશું અને કન્ફર્મ કરી દઈશું. આ નવું પેજ છે, બાવીસ પોઈન્ટ ઝીરોના અપડેટની અંદર આ પેજ આવેલું છે. અહીં તમારે લોગિન કરવાનું છે. તમારે એમપી નંબર રીસેટ કરી દીધું છે, કમ્પ્લીટ તમે કામ કરી દેશો. બાકી હોય તો એ જરા જોઈ લેશો અને એમપી નંબર રીસેટ છે એ કરી લેશો. એમપી નંબર રીસેટ કઈ રીતે થાય એનો વિડીયો છે આપણે મારી વાત યુટ્યુબ ચેનલમાં મૂકેલું છે, તમે એ જોઈ લેશો. એની લિંક પણ આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે, એ જરા જોશો. ઓકે, અહીં આપણે જોઈ લીધું છે, એન્ટ્રી અંદર થઈ ગયા છે, મોબાઈલ નંબર અને એમપી નંબર દાખલ કરીને અંદર એન્ટર થઈ ગયા. હવે અહીં આવે છે કે THR એન્ટ્રી છે કઈ રીતે કરી શકાય. તો THR એન્ટ્રી કરવા માટે આપણી પાસે છે એ ફોટો કેપ્ચરનું કહેલું છે. સગર્ભા બહેનો અને ધાત્રી બહેનો છે એનો ફોટો કેપ્ચર છે એ કોનો કરવો એ સમસ્યા છે. ઘણા બહેનો કોમેન્ટમાં કહી રહ્યા છે કે THR વિતરણ કરતા સમયે આપણી પાસે છે એ આધાર કાર્ડ હોવું જરૂરી છે, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે અને લિંક થયેલો મોબાઈલ નંબર તમારી પાસે હોવો જરૂરી છે. એટલે કે લાભાર્થી પાસે નંબર હશે, ઓટીપી જશે તો જ e-kyc થશે, અન્યથા થતું નથી. દાખલા તરીકે તમે અહીં જોશો તો THR ઉપર ક્લિક આપ્યું, સગર્ભા બહેન છે એના પર તમે ક્લિક આપ્યું, THR ઉપર તમારે ક્લિક આપવાનું છે. જેવું તમે THR ઉપર ક્લિક આપો છો એટલે સૌથી પહેલું કામ મોબાઈલ વેરિફિકેશન. ત્રણ મેસેજ આવશે, પહેલો મોબાઈલ વેરિફિકેશનનો, બીજો ફોટો કેપ્ચરનો, ત્રીજો ઈ કેવાયસીનો. હવે આ ત્રણે ત્રણ વસ્તુને જરા સમજો. તમે મોબાઈલ વેરિફિકેશન નથી કર્યું તો સૌથી પહેલું કામ એ છે કે તમે મોબાઈલ વેરિફિકેશન કરી લેશો. આ મોબાઈલ વેરિફિકેશન બે જગ્યાએ છે. તમે અહીંયા નાખો છો એ મોબાઈલ નંબર અલગ છે અને ઈ કેવાયસી ની અંદર આધાર કાર્ડમાં લિંક થયેલો મોબાઈલ નંબર એ પણ અલગ છે. જો એક જ વ્યક્તિ હોય, સાતત્યપૂર્ણ ધરાવતો વ્યક્તિ હોય તો એનો નંબર બેનો એક જ હોવો જોઈએ. અહીં હું આપને કહી રહ્યો છું બંને નંબર સેમ હશે તો વધારે સારું, તો એન્ટ્રીની અંદર કોઈ સમસ્યા આવતી નથી. જો એ અલગ છે તો સમસ્યા બની શકે છે, આવી આવી શકે છે. પહેલી વાત એ કે તમારે એ મોબાઈલ વેરિફિકેશન કરી લેવાનું છે. ઓકે, અહીં આપણે મોબાઈલ વેરિફિકેશન કમ્પ્લીટલી કરી લેવાનું છે. કરી લીધા પછી બીજો મેસેજ આવે છે આ ફોટો કેપ્ચરનો. સગર્ભા બેનનો જ્યારે ખાનાની અંદર તમે જશો અને આ કરશો તો અહીં તમને સૂચના આપેલી છે, please capture beneficiaries photo and complete e K Y C in order to proceed with T H R distribution. અહીં સગર્ભા બેનનો જ ફોટો ક્લિક કરવાની વાત થયેલી છે. અહીં ઘણા બહેનો કહેશે કે સગર્ભા બેન અહીંયા નથી, એના પિતાના ઘરે ગયા છે, તો શું કરવું? તો અહીંયા આપણે સ્કીપ આપી દેવું. જો એના પિતાના ઘરે ગયા છે તો અહીંયા આપણે સ્કીપ આપવાનું છે, આગળ વધવાનું છે. અહીં આપણે છે એ ચાર પેકેટ સિલેક્ટ કરીશું, પચીસ દિવસ સિલેક્ટ કરીશું, પ્રોસીડ વિધાઉટ ઓથેન્ટિકેશન ઉપર ક્લિક કરીશું અને અહીંયા પ્રોસીડ ઉપર ક્લિક કરીને એન્ટ્રી પૂરી કરી દઈશું. જો એ નથી તો ઘણા બહેનો એવું કરે છે કે એની જગ્યાએ એના સાસુનો ફોટો પાડી શકાય, એના પતિનો ફોટો પાડી શકાય, તો એવું કરવાની જરૂર નથી. કંઈ આપણને મેસેજની અંદર ચોખ્ખી ના પાડી છે, લાભાર્થી છે એનો જ ફોટો તમારે ક્લિક કરવાની વાત થયેલી છે. જો અહીંયા તમે જોશો તો મેસેજમાં લખેલું છે કે જે તે લાભાર્થીનો જ ફોટો અહીંયા ક્લિક કરવાનો થાય છે. ચલો એ પછી અહીંયા આગળ વધો, ધાત્રી માતામાં જોઈએ છે. જેમ કે ધાત્રી માતા ઉપર તમે ગયા, ત્યાં તમે જશો, ત્રણ ડોટ ઉપર ક્લિક આપો છો, THR ઉપર ક્લિક કરશો તો અહીં લખેલું છે. જો અહીંયા આપણનો બીજો જ મેસેજ આવી ગયો. પહેલો મેસેજ મોબાઈલ વેરિફિકેશનનો નથી આવ્યો. કેમ નથી આવ્યો? કારણ કે મોબાઈલ વેરિફિકેશન થઈ ગયું છે. હવે ઘણા બહેનો એમ કહેશે કે મોબાઈલ વેરિફિકેશન થઈ ગયું છે, કેમ એ ખબર કેમ પડશે? તો એ તમારે અહીંયાથી જવાનું છે. દાખલા તરીકે સાવ બહાર આવી ગયા, અહીં તમે જશો બેનિફિશરીની અંદર, તમારે ધાત્રી માતામાં ગયા, ધાત્રી માતા પર ત્રણ ડોટ ઉપર છે, એને આપણે એના નામ ઉપર જ ક્લિક આપીશું. જેવું નામ ઉપર તમે ક્લિક આપો તો તમારી સામે અહીં બોક્સ આવે. અહીંયા સૌથી પહેલું જો મોબાઈલ નંબર લખેલો છે, એટલે આધાર કાર્ડ પણ લખેલું છે. અહીંની સામે આ લીલા કલરના બે ખરાનું નિશાન છે, એનો અર્થ એ થયો કે એને મોબાઈલ વેરિફિકેશન અને આધાર કાર્ડ વેરિફિકેશન કરેલું છે, e-kyc કરેલું નથી. e-kyc નો અલગ છે. ચલો અહીં આપણે પાછા દૈનિક ટ્રેકિંગમાં જશું, ત્યાં જઈ અને તમારે THR વિતરણમાં જશું. યસ, અહીં થોડી સમસ્યા એપ્લિકેશન લઈ રહ્યું છે, તમે શાંતિપૂર્વક કામ કરશો, કારણ કે એ અંડર મેન્ટેનન્સમાં છે, એમની અંદર ઘણું કામ થઈ રહ્યું છે એટલે એપ્લિકેશન હેંગ છે. ઓકે, અહીં જશો, નથી, બેન અહીંયા છે, અહીંયા પ્રોસીડ ઉપર ક્લિક આપો તો તમારે મેસેજ એ આવશે કે લાભાર્થીનો તમારે આપવાનો છે. જો અહીં કીધું છે પ્લીઝ કેપ્ચર બેનિફિશરીનો ફોટો, એટલે કે લાભાર્થીનો ફોટો ક્લિક કરો અને આગળ વધો, THR આપો. હવે અહીં ધાત્રી માતા છે એ નથી, એના પિતાના ઘરે છે, તો શું કરવું? તો અહીં સ્કીપ આપો, સ્કીપ આપો, દિવસ નક્કી કરો, પેકેટ નક્કી કરો, વિધાઉટ છે પ્રોસીડ વિધાઉટ ઓથેન્ટિકેશન એ કરો અને પ્રોસીડ ઉપર ક્લિક આપો, THR એન્ટ્રી પૂરી કરી દો. જ્યારે બેન આવે છે, જ્યારે એ પિતાના ઘરેથી પાછા આવશે ત્યારે તમારે ફોટો કેપ્ચર કરવાનો છે એ બેનનો, e-kyc કરવાનો છે અને આગળ વધવાનું છે. ઘણા બેનને એવો જ પ્રશ્ન થશે કે ચલો મેં ફોટો કેપ્ચર કરી નાખ્યો છે પણ e-kyc થતું નથી. કારણ કારણ કે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર છે એ બંધ છે, તેમાં ઓટીપી જશે નહીં, e-kyc થશે નહીં, e-kyc નથી થવાનું. એટલે આપણે શું કરીશું કે જે લાભાર્થી આપણી પાસે છે કે જેનો આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક થયેલો છે એ લોકોનું કામ સૌથી પહેલા પૂરું કરી દો. જેનું નથી એની યાદી બનાવો, યાદી બનાવીને એ લાભાર્થીને કહેશો કે ભાઈ તમે જે જલ્દીથી મોબાઈલ નંબર લિંક કરાવો એટલે જેથી અમે તમને e-kyc છે એ કરી દઈએ અને લાભ આપી શકીએ. અમે હાલ સૂચના મુજબ સ્કીપ કરીને એન્ટ્રી કરી શકીએ છીએ, પણ બની શકે છે ભવિષ્યમાં એ સ્કીપનો ઓપ્શન ના પણ હોય તો લાભાર્થીને કહેવાનું છે કે તમે વહેલી તકે તમારો મોબાઈલ નંબર છે એ આધાર કાર્ડ સાથે લિંક કરાવો જેથી અમે તમને લાભ આપી શકીએ. ઓકે, આ સગર્ભા અને ધાત્રી બહેનોની વાત પૂરી થઈ. અહીં આવે છે બાળકો. છ મહિનાથી ત્રણ વર્ષના જે બાળકો છે એની અંદર વાત કરીએ તો એમાં ઓપ્શન છે આપણી પાસે. સૌથી પહેલો ઓપ્શન એ છે કે જેનું આધાર કાર્ડ ઓલરેડી વેરિફિકેશન થઈ ગયું છે એને ડાયરેક્ટ જ THR આપી શકાય છે, તેમાં કોઈ ઓપ્શન આવતો નથી. મોબાઈલ વેરિફિકેશન થઈ ગયેલું છે ભાઈનું, આધાર કાર્ડ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું છે, તો ટીએચઆરની અંદર તમે ડાયરેક્ટ THR આપી શકો છો, એમાં કોઈ મેસેજ આવતો નથી. ચલો અહીં આપણે સમજીએ છીએ બીજી વસ્તુ કે ભાઈ બાળક છે, બાળક એ આપણી પાસે અવેલેબલ છે, પરંતુ બાળક છે એનું મોબાઈલ વેરિફિકેશન છે એના માતા પિતા કે વાલીના નામે કરેલું છે, તો ફોટો કેપ્ચર કોનો કરવો? ફોટો કેપ્ચર કરીશું બાળકનો. બાળક નથી તો એના વાલી પિતા કે અન્યનો તમે કરી શકો છો, પણ નેક્સ્ટ ટાઈમ જ્યારે આવે છે તો એ જ વ્યક્તિ આવેલો હોવો જોઈએ. અહીં મુદ્દો ખાસ સમજો સમજી લેશો કે બાળક છે એ બાળકના THR વિતરણ કરવાની અંદર આપણે સમજી રહ્યા છીએ. દાખલા તરીકે THR પર ક્લિક આપ્યું, ક્લિક તમે આપી દેશો એટલે જોશો અહીં એનું આધાર કાર્ડ વેરિફિકેશન ઓલરેડી કમ્પ્લીટ છે, એટલે કોઈ સમસ્યા નથી. તમે બહાર આવો, બીજા નંબર છે એના પર ક્લિક કરો તો જો અહીંયા આપ્યો છે. આ મેસેજની અંદર એવું કહેલું છે કે પેરેન્ટ્સ અને ગાર્ડિયન્સનો ફોટો પાડી શકો છો, એટલે સગર્ભા બહેનોમાં એવો ઓપ્શન નથી. અહીંયા છે બાળક નથી તો એના માતા પિતા વાલીનો ફોટો તમે કેપ્ચર કરી શકો છો. અહીં આપણે પ્રોસીડ ઉપર ક્લિક કરીશું, ફોટો કેપ્ચર છે એ કરી દઈશું. વાલી પિતાનો અન્યનો તમે કરી શકો છો. નેક્સ્ટ ટાઈમ જ્યારે આવે છે એ જ વ્યક્તિ આવે, તમારે એનો ફોટો ક્લિક કરવાનો, મેચ થશે અને THR આપી શકાશે. અહીં e-kyc ની વાત, બાળકનું આધાર કાર્ડ નથી પણ હવે અપડેટ થઈ ગયું છે અને આવી ગયું છે, તો તમારે સૌથી પહેલા એનો મોબાઈલ નંબર છે, એનો આધાર કાર્ડ છે એ અપડેટ કરી લેવું. માતા પિતા વાલીના નામે જ તમે આધાર કાર્ડ વેરિફિકેશન કરેલું હશે, એ બાળકોનું પોતાનું આધાર કાર્ડ આવી ગયું હોય તો તમારે એ બાળકોનું આધાર વેરિફિકેશન કરી લેવું. પાછું સમજીએ, બેનિફિશરીમાં તમે જશો, છ મહિનાથી ત્રણ વર્ષના ખાનામાં જશો, અહીંયાથી તમારે જોવાનું છે, એ નામ ઉપર તમે ક્લિક આપો તો અહીં તમે જોશો, યસ, અહીં આધાર કાર્ડ લખેલું છે, પણ આધાર કાર્ડ નીચે મધર્સ આધાર લખ્યું છે. મધર્સ આધાર એટલે આ વેરિફિકેશન થયેલું છે, પણ કોના નામે થયું? માતાના આધાર કાર્ડે આ આધાર કાર્ડ વેરિફિકેશન બાળકનું થયું છે. તો હવે બાળકનું આધાર કાર્ડ આવી ગયું છે, તો તમારે અહીંયા આવવાનું એડ ચાઇલ્ડ આધાર, ત્યાં તમારે જશો એટલે તમે લખી શકશો અહીં આધાર નંબર છે, એ બાળકનું ફૂલ નામ છે, બર્થ ડેટ છે અને વેરીફાઈ. આટલું કરી દેશો એટલે બાળકનું આધાર કાર્ડ અંદર ઇન્વોલ્વ થઈ જશે, માતાનું નીકળી જશે, ત્યાં પોતાનો બાળકનું આવી જશે. યસ, આ કમ્પ્લીટ થશે એટલે હવે THR વિતરણની અંદર તમે ફોટો કેપ્ચર છે એ બાળકનો કરવાનો, બાળક નથી તો એના વાલીનો કરો, પણ e-kyc કોનું કરવાનું? ખુદ બાળકનું, બાળકનો જ e-kyc કરવાનો છે. અહીં મુદ્દો સમજશો કે આ બાળક છે એ નથી તો એના પિતા માતા પિતાના નામે વેરિફિકેશન કરવાનું, તો કે એવું કરવાની જરૂર નથી. તમારે કોનું કરવાનું છે? બાળકના ખુદનું જ e-kyc કરવાનું છે. બાળકનો આધાર નથી તો ત્યાં સ્કીપ કરવાનું છે, સ્કીપ કરીને પછી આગળ વધવાનું છે અને THR એન્ટ્રી છે એ પૂરી કરવાની છે. તો આ સરળ અને સીધી પદ્ધતિ છે એ THR વિતરણની છે. અહીં આપણે મુદ્દામાં ખાસ સમજ્યા છીએ, એનું રિપીટેશન કરી લઈએ. સૌથી પહેલું વસ્તુ એ છે કે આધાર કાર્ડ હોવું જરૂરી છે. આધાર કાર્ડ નથી તો સ્કીપ કરીને એન્ટ્રી કરી શકો છો. અહીં મોબાઈલ આધાર કાર્ડ છે પણ મોબાઈલ નંબર લિંક નથી તો શું કરવું? તો તમે સ્કીપ કરીને એન્ટ્રી કરી શકો છો. પછી અહીં મુદ્દો બીજો આવશે, આધાર કાર્ડ છે, બધું છે, તો તમે શું કરશો? તો એ મુજબ જ કામ કરશો. મારી પાસે ત્રીસ લાભાર્થી છે, એમાંથી પંદર લાભાર્થી એવા છે કે જેની પાસે પોતાનું આધાર કાર્ડ છે. આ પંદરમાંથી દસ એવા છે કે જેની પાસે મોબાઈલ નંબર લિંક થયેલો છે. તો ફોટો કેપ્ચર હું એ જ લાભાર્થીનો પાડીશ, સાથે એનું જ e-kyc કરીશ અને રાબેતા મુજબ એન્ટ્રી પૂરી કરી દઈશ. પણ પાંચ આધાર કાર્ડના લાભાર્થી એવા છે, આધાર કાર્ડ છે પરંતુ એની આ સાથે મોબાઈલ નંબર છે એ લિંક નથી, તો હું એની યાદી બનાવીશ. હાલ પૂરતી તો હું સ્કીપ કરીને એન્ટ્રી કરી દઈશ, પણ એ પાંચને હું મેસેજ આપીશ કે તમે જલ્દીથી આધાર કાર્ડ વેરિફિકેશન કરાવી લેશો. જેવું થઈ જશે એટલે તમે અહીં એને અપડેશન કરશો, એ પ્રકારે આગળ વધશો. તો આ વાત થઈ. હવે જે લાભાર્થી એવા છે કે જેના માતા પિતા વાલીના નામે વેરીફાઈ કે કરેલું છે અને હવે એ બાળકનું આધાર કાર્ડ આવી ગયું છે, તો એને અપડેટ કરો, બાળકનું નામ નાખો, તેનું વેરિફિકેશન કરો, ફરી વખત એ જ પ્રોસેસ બાળકનું જ e-kyc કરવાનું છે. આગળ પ્રોસેસ મુજબ તમે કામ કરી શકો છો. તો આ વાત હતી THR વિતરણ કરવા સંદર્ભેની. આશા રાખું છું તમે મારી વાત સાંભળી રહ્યા છો અને સમજી રહ્યા છો અને એ મુજબ તમે કામ કરી રહ્યા છો. છતાં કોઈ સમસ્યા આવે છે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો, અમે એનો જવાબ આપીશું અને તમારી સમસ્યા છે એ દૂર કરવાનો સો ટકા પ્રયત્ન કરીશું. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.